વન્ય પ્રાણીઓના જીવ બચાવશે સીસીટીવી. હવે રોડ અકસ્માતમાં નહીં થાય એક પણ પ્રાણીનું મોત. વન્ય પ્રાણીઓના જીવની પણ કિંમત હોય છે અને હવે આ વાત વન વિભાગને સમજાઈ ગઈ છે, જ્યારે જ તો આધુનિક ટેકનોલોજીથી સજ્જ સીસીટીવીનું કવચ હવે પ્રાણીઓને મળી ગયું છે. આ દ્રશ્યો છે Junagadh થી સાસણ ગીર જતા રોડ પર લાગેલા સીસીટીવીના. વન્ય પ્રાણીઓના અકસ્માતને અટકાવવા વન વિભાગ દ્વારા અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી સ્પીડ મોનિટરિંગ સિસ્ટમ કાર્યરત કરી દેવામાં આવી છે. આ સિસ્ટમ થકી કોઈ પણ વાહનો જો 30 કિલોમીટરથી વધુ સ્પીડે ચાલતું હશે તો ડ્રાઈવરને રસ્તા પર મૂકેલા ડિજિટલ બોર્ડ પર તરત જ તેની સ્પીડ કેટલી છે તેનો મેસેજ મળી જશે. આ જ રીતે જંગલમાંથી કોઈ વન્ય પ્રાણી જો રસ્તા પર આવી જશે તો વાહનોને અટકાવી દેવાનો મેસેજ પણ ડિજિટલ બોર્ડ પર ડિસ્પ્લે થઈ જશે.
એક ગીર મોનિટરિંગ સિસ્ટમ કરીને, તો એમાં આપણા જે રોડમાં અવર જવર કરતા હોય વેહિકલ્સ, એનાથી પણ આપણા અકસ્માત થતા હોય છે. અને જે રોડ બધા આપણા અભયારણ્યથી જતા હોય, જંગલ વિસ્તારથી જતા હોય, એની અંદર ક્યારે લાયન્સ પણ દેખાય છે, લેપર્ડ દેખાય છે, સ્પોટેડ ડિયર્સ છે, સાંબર છે, તો એ બધી જે આપણા હર્બીવોર્સ છે એના પણ સંખ્યા ઘણા માત્રામાં આપણા દેખાય છે. તો એમાં કોલિઝનના શક્યતા હોય છે. અને જે વેહિકલ્સ છે એ અગર હાઈ સ્પીડમાં હોય તો પણ સડનલી કોઈ એનિમલ્સ આવી જાય તો પણ એના શક્યતા વધી જાય છે. તો બે વસ્તુ છે કે એક આપણે જે વેહિકલ્સ છે એના સ્પીડ થોડા ઓછા રહે. જનરલી આપણા જંગલના અંદર 20 to 30 kilometre speed આપણા પ્રિફર કરતા હોય છે. તો એક આ સ્પીડના પ્લસ એક એનિમલ ડિટેક્શન, તો આ બધાના એક સમન્વય કરીને આપણા જે મોનિટરિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કર્યા છે એ આપણા સાસણ તરફ આપણા જ્યારે જાય છે ત્યારે વાણિયાવાવ નાકાથી લઈને 1 કિલોમીટર સુધીના ડિસ્ટન્સ સુધી આપણા કેમેરાસ ફિટ કર્યા છે.
વન વિભાગ દ્વારા વન્ય પ્રાણીઓની સુરક્ષા માટે એક પાયલટ પ્રોજેક્ટ તરીકે ગીર સ્પીડ મોનિટરિંગ સિસ્ટમ કાર્યરત કરાઈ છે. આ સિસ્ટમ હેઠળ સેન્સર આધારિત ઓટોમેટિક નંબર પ્લેટ રેકગ્નિશન તેમજ પ્રાણીઓની શોધ માટે થર્મલ ઓપ્ટિકલ કેમેરાથી સજ્જ કરવામાં આવી છે. આ સિસ્ટમ મેંદરડાની વાણિયાવાવ ચેકપોસ્ટથી શરૂ થઈ સાસણ તરફ 1 કિલોમીટર સુધી લગાવાઈ છે. આ સિસ્ટમ વાહનોની ઓળખ કરીને તેની ગતિને માપે છે. તેની નંબર પ્લેટો થકી ડ્રાઈવરોની પણ ઓળખ થઈ જાય છે. જો વાહનની સ્પીડ વધુ હશે તો ડ્રાઈવરને તરત જ રસ્તા પર રાખેલા એલઈડી સ્ક્રીન પર તેની સ્પીડ વિશેની માહિતી મળી જશે. એ રીતે રસ્તા પર જો વન્ય પ્રાણી આવી ગયું હોય તો પણ એ જ બોર્ડ પર વાઇલ્ડ લાઇફ અહેડ જેવી સૂચના પ્રદર્શિત થશે. એવા સંજોગોમાં વાહન થોભાવી દેવાનું રહેશે. રાત્રિના સમયે પણ સિસ્ટમ કાર્યરત રહેશે અને અતિભારે વરસાદ કે શિયાળામાં ધુમ્મસના સંજોગોમાં પણ આ સિસ્ટમ અસરકારક રીતે કાર્ય કરે છે.
એમાં લગાવવાથી આપણે એકચ્યુઅલી શું છે કે ઘણા બેનિફિટ્સ થાય છે. બીજા બધા નેશનલ પાર્ક અને સેન્ચ્યુરીમાં પણ એના જે ઉપયોગ થાય છે અને જેવા આપણા પણ અહીંયા પહેલા વખત ગુજરાતમાં ઉપયોગ કરી રહ્યા છે, તો એની અંદર ઓલરેડી આપણા લાયનના આ રોડ ઉપર ડિટેક્શન કરીને લાયનને પણ ત્યાંથી આપણા સેફલી ત્યાંથી ખસેડવામાં આવે છે. એના સિવાય નાઇટમાં આપણને ખબર હોય ઘણા બધા પક્ષીઓ પણ જે છે એ પણ રોડ ઉપર આવતા હોય. એના સિવાય આપણા સાંબર અને ચિતલ એ પણ આપણને ખબર પડી જાય છે. તો જ્યારે સ્પીડ સ્લો કરીને લખાય છે, ઘણા બધા જે સજાગ અને જાગૃત નાગરિકો છે એ પોતાના રીતે આપણા સ્પીડ ઓછા કરી દે છે અને કન્ઝર્વેશનમાં મદદ કરે છે.
હાલ પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત 16 થર્મલ ઓપ્ટિકલ કેમેરા, 8 પીટીઝેડ કેમેરા, 4 ANPR camera, 4 speed radar, 4 strobe light અને 20 રોડ પરના ડિસ્પ્લે યુનિટ અને કંટ્રોલ યુનિટનો સમાવેશ થાય છે. આ સિસ્ટમનો સર્વેલન્સ રૂમ વાણિયા વાવ ચેકપોસ્ટ ખાતે રાખવામાં આવ્યો છે. જોકે તેનું મોનિટરિંગ સાસણ ખાતેથી કરવામાં આવશે. સાસણ ખાતે આ સિસ્ટમની સફળતા બાદ તેને ગીરમાં, જ્યાં વન્ય પ્રાણીઓની રોડ પર વધુ અવરજવર રહે છે, એવા વિસ્તારોમાં પણ કાર્યરત કરવામાં આવશે. જય વિરાણી, VTV news, Junagadh.